મિત્રો, આપણે જુઓ આવો રસ્તામાં આવ્યા હતા ભરેલી ગાડી લઈને. એક બાજુ રોડનું કામ ચાલુ છે ને આપણે બારેજા ગામ અંદર છે ઈ. સાઈડમાં ના આપણે પ્રગતિ હોટલ છે બારેજા પેલા. હજુ સામે બ્રિજ સામે જ છે એ બ્રિજ. હા, જો આપણે પંજાબી ફિક્સ થાળી છે. એટલે હવે આપણે જમી લઈ. અને આ આપણે હોટલનો વ્યૂ છે, જોવો તમે. નાયકા. એટલે હવે આપણે મજૂર મિત્રો, આપણે આગળ જોઈએ કે કપડાં રહ્યા નતા. પછી જોવો આપણે કલર વાળું ટી શર્ટ પહેરવું પડ્યું છે, કેમ કે આપણે બધા કપડાં મેલા થઈ. હવે મિત્રો, આપણે જોવો ગાડી ભરાવા આવી છે અને હવે જોવો ત્રણ લાઈન બાકી છે. જોવો તમે. હા, જોવો આપણે મગ મસાલા છે અને દાળ તડકા છે. અને આ આપણે જોવો નાસિરભાઈ ચાલુ કરી દીધું છે જમવાનું. અને આ આપણે નાસિરભાઈના કંડક્ટર છે. એટલે હવે આપણે જમી લઈ, જમીન પછી નીકળી અહીંથી. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે ભાઈ આપણે આણંદ આગળ વિડીયો પૂરો કર્યો હતો. એટલે અત્યારે જોવો આપણે ખાલી કરવાની જગ્યાએ પહોંચી ગયા છે, જે આપણે બારેજા. અને આપણે બારેજા ગામ અંદર ગાડી ખાલી કરવા આવ્યા છે. એટલે અંદરથી જોવો આપણે ગાડી લાવ્યા છે બારેજા ગામ અંદરથી. અને અત્યારે જોવો આપણે અહીંયા ગાડી લગાડી દીધી છે કમ્પ્લેટ, જો શક્તિ રાઈસ મિલમાં. અને આપણે આ રહ્યું ને ગામ અંદરથી આપણે ગાડી લાવ્યા છે, બારેજા ગામ અંદર. જો આપણે આ મિલ છે, એના આપણે ગામ અંદરથી આપણે ગાડી લાવ્યા છે હાઈવે ઉપરથી. એટલે હમણાં આપણે ગામ બાજુ આવેલા જાય, પછી ત્યાંનો તમને વ્યૂ દેખાડું કે આપણે ક્યાંથી ગાડી લાવ્યા છે એ.
હા, ફોટો મોકલ્યો તો પણ ફોટા લીધે જ નતા. કે આપણે સીએનજી વાળાની ઓરિજિનલ માટે. હા, પણ મારે ફોને નહીં.
ગાડી ખાલી થઈ ગઈ છે અને ખાલી કરીને હવે આપણે એલા જઈશું કાંટો કરવા. અને અત્યારે જુઓ આપણે ગરમી એટલી છે કે એની તમે વાત પૂછોમાં. એટલે અત્યારે જુઓ આપણે અહીંયા ફાકડમાં આવ્યા છે બારેજા ગામમાં. એટલે આપણે જુઓ અત્યારે બારી કાઢી છે ગાડી. જુઓ તમે, આ મેલ રહ્યું ને એ આપણે બારેજા ગામ અંદર છે. એટલે હવે આપણે હાયલા જઈએ કાંટો કરવા. મિત્રો, આપણે જુઓ આવા રસ્તામાં આવ્યા હતા ભરેલી ગાડી લઈને. એક બાજુ રોડનું કામ ચાલુ છે ને આપણે બારેજા ગામ અંદર છે ઈ. એટલે હવે આપણે હળવે હળવે આ રોડ પાસ કરી લઈ અને રોડ ઉપર ચડી જાય હાઈવે ઉપર. હવે મિત્રો, આપણે જુઓ કાંટો કરાવવા ઉતારી ગયા છે અને કાંટા ઉપર જુઓ ગાડી ચડાવી દીધી છે અને આપણે હાઈવે ઉપર જ કાંટો છે. જુઓ આપણે હરિઓમ વે બ્રિજ. હવે આપણે કાંટો કરાવી લઈ, પછી પાછા હાલ્યા જાય. અને અહીંયા જુઓ આપણે બધી ગાડીઓ વાઇઝ ભાવ છે. આપણે 14 ટાયરના 300 રૂપિયા લીધા છે કાંટાના. એટલે હવે આપણે કાંટો ને એવું કરાવી લઈ, પછી પાછા કંપની હાલ્યા જાય મિલે. એટલે કાંટા પરચીને બધું જમા કરાવતા આવી. મિત્રો, આપણે જુઓ કાંટો ને એવું બધું કરાવીને અને આપણે જે આ મિલે કાંટા પરચીને બધું દેવાનું હતું ને એ દઈ દીધું. અને અત્યારે જુઓ આપણે અહીંયા હોટલે આવતા રહ્યા છીએ, જે આપણે પ્રગતિ હોટલ રહીને ત્યાં અત્યારે જુઓ ગાડી ઊભી રાખી દીધી છે. અને હવે આપણે હાલ્યા જઈએ હોટલે જમવા. જો આપણે અહીંયા રાખી દીધી સાઈડમાં. અને આપણે પ્રગતિ હોટલ છે બારેજા પહેલા. એ હજુ સામે બ્રિજ સામે જ છે. એ બ્રિજ પહેલા આપણે ઊભા છે અને આપણે આની પાછળ જ ગાડી ખાલી કરી હતી. એટલે હવે આપણે હોટલે હાલ્યા જઈ અને પહેલાં જમી લઈ અને પછી આપણે ટ્રાન્સપોર્ટરને ફોન કરી. મિત્રો, આપણે જુઓ હોટલે આવી ગયા છે અને હોટલે અત્યારે જુઓ આપણે ફિક્સ થાળી મગાવી છે. જુઓ આપણે પંજાબી થાળી મગાવી છે. હા, જુઓ આપણે પંજાબી ફિક્સ થાળી છે. એટલે હવે આપણે જમી લઈ. અને આ આપણે હોટલનો વ્યૂ છે.
મિત્રો, આપણે જુઓ જમીન આવતા રહ્યા છે અને જમીન અત્યારે જુઓ આપણે ટ્રાન્સપોર્ટ વાળાને ફોન કર્યો છે કે ભાઈ કાંઈ ભરવાનું સેટિંગ હોય ને તો આપણે ભરી લઈ, કેમ કે આપણે આ વાંકાનેર, મોરબી કે રાજકોટ કે ગોંડલની બાજુ ક્યાંક હોય ને માલ તો આપણે ભરી લઈ. એટલે અત્યારે તો કેમ કે 2 વાગ્યા છે, એટલે એ જે આપણે 2-3 કલાક વાટ જોવી, જો કાંઈ માલ આપણે હાથમાં આવી જાય તો આપણે ભરી લઈ, નકર પછી આપણે આયલા જઈશું ખાલી. અને અત્યારે જોવો આપણે અમદાવાદમાં બફારો એવો થાય છે કે એની વાત પૂછોમાં, કેમ કે અત્યારે તડકો એવો છે અને આ બફારો રહ્યો ને વરસાદનો બફારો છે, કેમ કે આપણે પરસેવો રેપ જેપ થઈ ગયા છે. હવે આપણે જોવો પ્રગતિ હોટલ છે અને સામે જ આપણે બારે જ સામે છે જે આ બ્રિજ રહ્યો ને એ આ ટાંકાની આગળ જ સામે બ્રિજ દેખાય છે. એટલે હવે આપણે રાહ જોવી ટ્રાન્સપોર્ટ વાળાની, તો કાંઈ માલનો મેળ આવી જાય તો ભરી લઈશું, નકર પછી ખાલી આયલા જઈશું. મિત્રો, અહીં જે જોવો ટ્રાન્સપોર્ટરનો ફોન આવ્યો નથી, એટલે અત્યારે જોવો આપણે અહીંયા નાહવાની સુવિધા છે, એટલે આપણે અહીંયા નાહી લઈ, કેમ કે અત્યારે ગરમી થઈ છે ફૂલ અને આપણે ખાલી કરવા ગયા ને એટલે આપણા કપડાને એવું બધું બહુ મેલું થઈ ગયું છે. એટલે હવે આપણે અહીંયા નાહી લઈએ આપણે અને પછી રાહ જોવી, નગર પછી આપણે નીકળી જઈશું. એટલે અત્યારે જોવો આપણે સામે નાહવાની સુવિધા છે, એટલે નાતા આવી, નાહીને પછી જોવી કે ભાઈ ભરવાનું સેટિંગ થાય તો ભરશું, નકર પછી નીકળી જઈશું. અને અહીંયા જોવો ઘણી આપણે ગાડીઓ પડી છે, એક મોરબીની પડી છે અને બીજી અહીંની લોકલ ગાડીઓ છે, અન્નાની પડી છે. એટલે હવે આપણે પેલા નાતા આવી. હવે મિત્રો, આપણે જુઓ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને અત્યારે જુઓ આપણે ટ્રાન્સપોર્ટ વાળાને ફોન કર્યો ને તો ટ્રાન્સપોર્ટ વાળાએ આપણને કીધું કે ભાઈ આપણે ગાડી ભરવા જવાનું છે. એટલે આપણે અહીંથી બારેજાથી જે નાયકાવાળો રોડ આવે ને ત્યાં આપણે ગાડી ભરવા જવાનું છે. એટલે હવે આપણે ત્યાં હાલ્યા જાય અને આપણે અહીંથી 10-12 કિલોમીટર નાયકા થાય છે, એટલે ત્યાં હાલ્યા જાય અને પાર્ટીનો નંબર એ આપ્યો છે, એટલે પાર્ટીએ કીધું કે ભાઈ તમે નાયકા પહોંચીને ફોન કરો એટલે એ આપણને લઈ જશે. એટલે હવે આપણે અહીંથી નીકળી અને સીધા આપણે હાલ્યા જાય નાયકા. મિત્રો, આપણે જુઓ હોટલેથી નીકળી ગયા હતા અને અત્યારે જુઓ આપણે બારેજા ટર્ન મારીને નાયકાવાળા રોડ ઉપર હાલ્યા જઈશે. એટલે હવે આપણે અહીંથી 5-6 કિલોમીટર હાલવાનું છે કે આપણે નાયકા આવી જઈશે. અને ત્યાં અત્યારે જે પાર્ટીનો નંબર દીધો એ ત્યાં નાયકા ગામે ઊભો છે, એટલે હવે આપણે ત્યાં હાલ્યા જાય. હવે મિત્રો, આપણે જુઓ નાયકા ગામમાં આવી ગયા છે. એટલે આપણે અત્યારે જુઓ પાર્ટીને ફોન કર્યો કે ભાઈ આપણે નાયકા પહોંચી ગયા છે. એટલે અત્યારે એને કીધું કે ભાઈ તમે મંદિર આગળ ઊભા રહ્યો ને હમણાં મજૂર આવે છે પછી તમારે આવવાનું થઈ છે. એટલે અત્યારે જુઓ આપણે અહીંયા મંદિર આગળ ઊભા છે. જુઓ આપણે આ મંદિર છે અને આ નિશાળ છે, જુઓ તમે.
નાયકા. એટલે હવે આપણે મજૂરની રાહ જોવી, પછી આપણે અહીંથી જવાનું થઈ છે. હવે મિત્રો, આપણે જુઓ ગાડી ભરવાની જગ્યાએ પહોંચી ગયા છે અને આપણે ભરવાની છે ઈટું. જે આપણે ભઠ્ઠામાંથી ઈટું ભરાય ને એ ઈટું ભરવાની છે. એટલે અત્યારે જુઓ આપણે ગાડી લગાડી દીધી છે. આપણે જુઓ ગાડી ભરવા લગાડી દીધી છે અને આપણે ઈટું ભરવાની છે રાજકોટની. એટલે આપણે રાજકોટ ઈટું ખાલી કરવાની છે. એટલે હવે આપણે જોવી હવે કેટલી વાર લાગે, કેમ કે ઈટું ભરતા તો આપણે વાર લાગે. એટલે અત્યારે 6 વાગ્યા છે, એટલે મિનિમમ 9થી 10 વાગશે આપણે ઈટું ભરાતા. જોવી હવે. અત્યારે જો લોડિંગ થઈ ગયું છે ચાલુ. હવે મિત્રો, આપણી આગળ જોઈએ કે કપડાં રહ્યા નતા, પછી જોવો આપણે કલર વાળું ટી શર્ટ પહેરવું પડ્યું છે, કેમ કે આપણે બધા કપડાં મેલા થઈ ગયા હતા. એટલે પછી આપણે આવડું આ કલર વાળું ટી શર્ટ પહેરવું પડ્યું હતું. હવે મિત્રો, આપણે જોવો ગાડી ભરાવા આવી છે અને હવે જોવો 3 લાઈન બાકી છે. જોવો તમે અત્યારે જોવો આપણે 7:30 થયા છે. હવે વધીને હવે અડધી પોણી કલાકમાં આપણી ગાડી કમ્પ્લીટ. ના એનો જુઓ તમે વ્યૂ જુઓ. આપણે નાયકા આગળ આવ્યા છે ધોળકા પાસે. એટલે મિત્રો, આપણે થોડીક વારમાં આપણી ગાડી ભરાઈ જઈ છે, પછી આપણે અહીંથી નીકળશું. મિત્રો, આપણે જુઓ ગાડી ભરાઈ ગઈ છે અને ગાડી ભરીને અત્યારે જુઓ આપણે ધોળકાથી જે ખેડાવાળો હાઈવે આવે ને એ હાઈવે ઉપર ચડી ગયા છે. એટલે આપણે નાયકાથી સીધા નીકળ્યા હતા રઢુ ગામ. એટલે રઢુથી સીધો અત્યારે જો આપણે હાઈવે ભેગો થઈ ગયો છે. એટલે હવે સીધો આપણે આગળ આવશે ધોળકા. એટલે હવે આપણે જુઓ કમ્પ્લીટ ગાડી ભરીને નીકળી ગયા છે. અને મિત્રો, આપણે ભરાણું છે રાજકોટનું, એટલે આપણે ગાડી ખાલી કરવાની છે રાજકોટ. એટલે હવે આપણે હાઈલા જાય અને ધોળકાની બધી પાસ કરી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે હાઈલા જાય અને ધોળકાની બધું પાસ કરી. આપણે ધોળકા વાળો આવ્યા છે અને ધોળકાથી પછી સીધું આપણે આવી જઈએ છે બગોદરા. એટલે હવે આપણે હાઈલા જાય અને કિલોમીટર કાપીએ અને અત્યારે આપણે વાગ્યા છે સાંજના 9.
હવે મિત્રો, આપણે જુઓ થોડકા પહેલા ગાડી ઊભી રાખી છે નાયરાના પંપે. એટલે અત્યારે જુઓ આપણે ડીઝલ નાખવા ઊભા રહ્યા છે. એટલે હવે આપણે ડીઝલ નાખી લઈ અને પછી આપણે નીકળી. અને આપણે આપણો આ નાયરાનો પંપ છે. જુઓ, આપણે ડીઝલ નાખવાનું ચાલુ થઈ ગયું છે. આપણે ધોળકા હાઈવે ઉપર જ છે. એટલે હવે આપણે ડીઝલને એવું નાખી લઈ, પછી હેલા જાય આપણે ધોળકા બાજુ. હવે મિત્રો, આપણે જુઓ ડીઝલ નાખી લીધું છે અને હવે આપણે રનિંગ થાય અને ધોળકાની બધી પાસ કરી. હવે મિત્રો, આપણે જુઓ ધોળકા પહોંચી ગયા છે અને આ જુઓ આપણે ધોળકાવાળું સર્કલ આવી ગયું છે. અહીંથી જે આ સર્કલેથી ડ્રાઈવર સાઈડ જાય એ વહી જાય આપણે બાવળા અને આપણે વહી જવાનું છે સીધું. એટલે સીધું આપણે આવી જાય બગોદરા. હવે મિત્રો, આપણે હવે હાલ્યા જાય ધોળકાની બધી પાસ કરીને પછી આપણે બગોદરા હોલ્ડ કરશું. આપણે જુઓ બગોદરા પહોંચી ગયા છે અને અત્યારે જો આપણે બગોદરા ટોલ નાકું પાસ કરીને આપણે આ વહીવટ હોટલે ઊભા રહ્યા છે. એટલે હવે આપણે અહીંયા જ જમી લેવાનું છે અને આપણે આ નાસિરભાઈ એ આવે છે, એટલે એ આવે પછી આપણે જમવા જઈશું. એટલે અત્યારે જોવો એવડે બાવડા પહોંચ્યા છે, એટલે હમણાં અડધી કલાકમાં આવી જશે. મિત્રો, આપણે જુઓ હોટલે આવી ગયા છે. અત્યારે જુઓ આપણે નાસિરભાઈ આવી ગયા છે. અત્યારે જુઓ આપણે હોટલે જમવા બેસી ગયા છે. જમવામાં જુઓ આપણે મગ મસાલા મગાવ્યા છે. હા, જુઓ આપણે મગ મસાલા છે અને દાળ તડકા છે. અને આ આપણે જુઓ નાસિરભાઈ ચાલુ કરી દીધું છે જમવાનું. અને આ આપણે નાસિરભાઈના કંડક્ટર છે. એટલે હવે આપણે જમી લઈ, જમીન પછી નીકળી અહીંથી. અને આ હોટલનો વ્યૂ છે.
ભાઈ મિત્રો, આપણે જુઓ બગોદરા જમીન નીકળી ગયા છે અને અત્યારે જુઓ આપણે આગળ આવશે હવે લીંબડી. અને અત્યારે જુઓ કઈ વરસાદ ને એવું કઈ છે નહીં આપણે અહીંયા. એટલે હવે આપણે કિલોમીટર કાપી અને હવે સીધા આપણે ઊભા રહીશું ચોટીલા. એટલે ચોટીલા આપણે શ્રીફળ ને એવું વધારવાનું છે, એટલે ચોટીલા આપણે ઊભા રહીશું. હવે આપણે લીંબડી, સાયલાની બધી પાસ કરી અને સીધો આપણે ચોટીલા સ્ટોપ કરશું.